હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સાંભાર મસાલો, જે ખૂબ જ આસાનીથી ઘરે બની જાય છે. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. સાંભાર મસાલો બનાવવા બે ચમચી ચણાની દાળ એક પેનમાં એડ કરીશું. એક ચમચી તુવેર દાળ લેવાની અને બે ચમચી અડદની દાળ લઈશું. ગેસની આંચ એકદમ ધીમી રાખવાની. બે ડાળી મીઠા લીમડાના પાનની એડ કરીશું. અડધી ચમચી વરિયાળી એડ કરવાની અને બે ચમચી આખા ધાણા એડ કરીશું. એક ચમચી જીરું એડ કરવાનું અને એક ચમચી રાઈ એડ કરવાની, તો રાઈ રાઈને સ્કીપ નહીં કરવાની. અડધી ચમચી મેથી દાણા એડ કરવાના અને છથી સાત લવિંગ એડ કરીશું. પંદરથી વીસ જેટલા મરી એડ કરવાના અને એક નાનો ટુકડો તજનો એડ કરીશું. એક તેજ પત્તાનું પાન એડ કરવાનું અને આ બધી જ વસ્તુને મીડિયમ આંચે શેકી લેવાની. આ બધી જ વસ્તુ થોડીક ગરમ થાય એટલે તેમાં સાતથી આઠ સૂકા કાશ્મીરી લાલ મરચાં એડ કરવાના. પણ જો તમારી પાસે આ રીતના મરચાં ના હોય તો જ્યારે આપણે આ મસાલો પીસીએ ને એ ટાઈમે મરચું પાવડર પણ એડ કરી શકાય. આ બધી જ વસ્તુને મીડિયમ આંચે શેકી લેવાની. જો દાળનો કલર આ રીતે થોડોક ચેન્જ થાય એટલે આપણે ગેસની આંચ બંધ કરી લઈશું. પણ જો તમારે આમાં સૂકું કોપરું એડ કરવું હોય તો તેના ટુકડા કરીને એડ કરી શકાય. મેં અત્યારે એડ નથી કર્યું, કેમ કે સૂકું કોપરું એડ કર્યા છે તો આ મસાલો બહુ લાંબા સમય સુધી રહેતો નથી. જો મીઠા લીમડાના પાન આ રીતે ભાંગી જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને આ બધી જ વસ્તુને ઠંડી થવા દઈશું. તો જો તમારે સૂકું કોપરું એડ કરવું હોય તો તમે કરી શકો છો. આ બધી જ વસ્તુ મેં અહીંયા ઠંડી થઈ એટલે મિક્સર જારમાં એડ કરી લીધી છે અને પીસી લઈશું. તો એકદમ ઝીણો પાવડર કરી લેવાનો. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને વન ફોર્થ ચમચી જેટલો હિંગ એડ કરવાની. મેં અત્યારે થોડીક ઓછી હિંગ એડ કરી છે અને એકદમ સરસ પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા એકદમ સરસ આપણો અહીંયા સાંભાર મસાલો બની ગયો છે. બધી જ ઘરની વસ્તુથી સાંભાર મસાલો બની જશે અને એકદમ આસાનીથી બની જાય છે. તો આ મસાલાને એરટાઈટ ડબ્બામાં ભરી લેવાનો અને બે ત્રણ મહિના આ મસાલાને કશું જ થતું નથી. તેને ફ્રીઝમાં મૂકવાની પણ જરૂર નહીં પડે. તો એકદમ સરસ સાંભાર મસાલો બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.